જોઈ શકો છો, 8 રૂપિયાની પેર છે.
બરાબર.
96 રૂપિયાનું બોક્સ છે. પછી એની અંદર ભારે આવશે. આ 180નું બોક્સ છે, 15 રૂપિયાની. આ 130 રૂપિયાની પેર છે.
ઓકે, અને જે રિટેલમાં બિંદાસ 200 પ્લસ વેચાય.
250 300 રૂપિયા સુધી આરામથી વેચાય.
50 રૂપિયા સેટ આવશે. ઓકે, બસ.
હા, 50 રૂપિયાનો એક સેટ આવશે.
ઓકે,
100 રૂપિયામાં રિટેલમાં આરામથી વેચાશે. આ 17 રૂપિયાની ડઝન છે.
17 રૂપિયા ડઝન.
17 રૂપિયાની 12 બંગડી પડે. 20 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, 40-45 રૂપિયા સુધીની આઈટમ મળી જશે પાર્લરમાં.
ઓકે ઓકે. સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ અમદાવાદના કાલુપુરમાં આવેલા ટંકશાળ રોડ ઉપર અને આજે બતાવવાના છીએ બંગડીઓનું હોલસેલ માર્કેટ. તમે જોઈ શકો છો ચારે બાજુ અહીંયા બંગડીઓ જ બંગડીઓ છે. તો જે લોકોને ઓછી મૂડીમાં ધંધો શરૂઆત કરવો છે, ખાલી 1000 રૂપિયાનું રોકાણ કરીને તમે બંગડીઓ અહીંયાથી ખરીદી કરી શકો છો અને તમારો નવો ધંધો શરૂઆત કરી શકો છો. અને સૌથી લો રેન્જમાં તમને અહીંયાથી બંગડીઓ મળી જવાની છે. જેમ કે અહીંયા તમે જોઈ લો, હું તમને સેમ્પલ બતાવી દઉં પહેલા વિડીયોની સ્ટાર્ટિંગમાં. આ બંગડીની પેર તમને ખાલી 8 રૂપિયામાં અહીંયાથી મળી જશે, 8 રૂપિયામાં જોડી. અને આ ટાઈપના કલર અને બોક્સ ટુ બોક્સ પરચેસ તમારે અહીંયાથી કરવું પડશે. આ પાટલા બી તમને ખાલી 8 રૂપિયામાં અહીંયાથી મળી જવાના છે. એ સિવાય તમને આ બતાવી દઈએ, આ બી તમને 8 રૂપિયામાં 4 બંગડી મળી જશે. અને આ ટાઈપની ઘણી બધી વેરાયટી છે. જેમ કે આ જે છે આ 10 વાળી રેન્જ છે, 10 રૂપિયામાં તમને આ ટાઈપની 12 બંગડી મળી જશે. અહીંયા હોલસેલર છે એટલે તમે અહીંયાથી ખૂબ જ સસ્તા ભાવે આ ટાઈપની બંગડી ખરીદી કરી અને ખાલી 1000 રૂપિયાનો માલ લેશો તો બી મળી જશે અને તમે તમારો ધંધો શરૂઆત કરી શકો છો. જેમ કે આ રેન્જ છે, આ રેન્જ તમને 15 રૂપિયામાં 12 બંગડી. અને આવી તો ઘણી બધી વેરાયટીઓ છે જે આજના વિડીયોમાં તમને બતાવવાના છે. આ 20 વાળી રેન્જ છે અને મોંઘી બંગડીઓ જો તમારે જોઈતી હોય ને તો પણ આખી રેન્જ તમે આખી શોપમાં જોઈ શકો છો. તો આજનો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ છીએ આજના વિડીયોની અંદર. જે લોકોને જરૂરિયાત હોય વિડીયોને એને શેર જરૂરથી કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો. ચાલો શરૂ કરીએ છીએ આપણે આજનો વિડીયો. તો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ કિશોર બેંગલ્સ, કાલુપુરના ટંકશાળ રોડ ઉપર એમની શોપ આવેલી છે અને એ બંગડીઓના એક હોલસેલર છે. તો અત્યારે આપણી જોડે છે શોપમાંથી રાજભાઈ. રાજભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. સૌથી પહેલા આપણી શોપનું નામ કહી દો અને એડ્રેસ એકવાર સમજાવી દો.
આપણી શોપનું નામ છે કિશોર બેંગલ સ્ટોર.
856, મામુનાયક પોળની સામે, જૈન જ્ઞાન મંદિરની સામે, ટંકશાળ રોડ, કાલુપુર, અમદાવાદ.
ઓકે, આ હતું એમનું એડ્રેસ. અને આપણે જોડે પ્રોડક્ટ કઈ કઈ મળી જશે, મતલબ બંગડીઓમાં કઈ રેન્જ વાળી બંગડીઓ મળી?
આપણી પાસે પ્લાસ્ટિક અને મેટલની ટોટલ આઇટમ મળી જશે. બંગડી, પાટલા, સેટ, ચૂડા, ટોટલી આઇટમ આની અંદર મળી જશે.
ઓકે, અને જેમાં સ્ટાર્ટિંગ એન્ડિંગ રેન્જ કઈ રીતે રહેશે?
સ્ટાર્ટિંગ રેન્જ 8 રૂપિયાથી ચાલુ થાય છે બંગડીની અંદર. બંગડી કે પાટલાની અંદર ઓછામાં ઓછી 400 રૂપિયા સુધીની મારી પાસે આઇટમો મળી જશે પર પીસની.
ઓકે, હવે રાજભાઈ, ઘણા લોકોના બિઝનેસ શરૂઆત કરવી હોય, એમના જોડે ઇન્વેસ્ટમેન્ટ ઓછું હોય, તો આપણા મિનિમમ કેટલો માલ અહીંયાથી આપીશું?
તમે અહીંયા શોપ પર વિઝિટ કરીને 1000 રૂપિયા સુધીનો માલ લઈ જઈ શકો છો. તમે મારું ઓનલાઈન વાળું કે વોટ્સઅપ વાળું કોઈ પણ જાતનું કામ નથી. તમે શોપ પર વિઝિટ કરીને 1000 રૂપિયાનો બી માલ લઈ જઈ શકો છો તમે અહીંયાથી.
તો દોસ્તો, જો મોટા હોલસેલર છે છતાં બી ખાલી 1000 રૂપિયાનો માલ તમારે લેવો હશે તો બી તમને અહીંયાથી મળી જશે. એટલે જે લોકોને સાયકલ ઉપર ફેરી કરવી હોય, કોઈ નાનકડો બિઝનેસ શરૂઆત કરવો હોય, બંગડીઓનો માલ જોઈતો હોય, ખાલી 1000 રૂપિયાનો માલ પણ તમને મળી જશે. ખાલી રૂબરૂ તમારે અહીંયા આવવું પડશે. ઘરે બેઠા માલ મંગાવવા માટે કોઈ આમની જોડે સુવિધા નથી. રૂબરૂ અહીંયા આવી જવાનું. એમનું એડ્રેસ અને નંબર તમને ડિસ્પ્લે ઉપર આપી દઈએ છીએ, ફોન કરી દેજો. તો રાજભાઈ, ચલો આપણે શરૂઆત કરીશું હવે કલેક્શન બતાવવા. ચાલો આવી જાઓ.
ચલો બતાવી દઉં તમને.
હાલો આપણે.
સ્ટાર્ટિંગ રેન્જ 8 રૂપિયાથી બતાવું તમને. આ જોઈ શકો છો, 8 રૂપિયાની પેર છે.
બરાબર.
96 રૂપિયાનું બોક્સ છે. પછી એની અંદર ભારે આવશે આ 180નું બોક્સ છે 15 રૂપિયાની. પછી 15ની 12 જોડી આવશે.
15ની કેટલા નંગ થશે? 15ની 12. જે રિટેલમાં કેટલા વેચાઈ શકે?
15 રૂપિયાની 12 જોડી. રિટેલની અંદર 30 રૂપિયા, 40 રૂપિયા, 50 રૂપિયા આરામથી વેચાય.
બરાબર. ના, 8 વાળી કેટલા વેચાઈ શકે?
8 વાળી 20 રૂપિયામાં વેચાય.
8 વાળી બિંદાસ તમે 20 રૂપિયામાં વેચી શકો છો. જોઈ લો, 8 રૂપિયાની 4.
8 રૂપિયાની 4 આવશે બંગડી. પછી મારી પાસે પાટલામાં બી બહુ બધી વેરાયટી છે, જોઈ શકો છો.
ઓકે, ચલો હવે આગળ. પાટલામાં જ બતાવી દઉં.
આ બધાની અંદર મારી પાસે રેન્જ સ્ટાર્ટ થાય છે પાટલામાં 10 રૂપિયાથી કરી 40-45 રૂપિયા સુધીની રેન્જ મળી જશે આમાં.
બરાબર.
કે 50થી 100 રૂપિયાની અંદર રિટેલની અંદર વેચાય.
આમાં સાઈઝો અલગ અલગ મળી જશે?
સાઈઝ 2 2, 2 4, 2 6, 2 8 બધી સાઈઝ મળી જશે.
યસ. ઓકે.
આ જોઈ શકો, આ પાટલાની અંદર આવી રીતે મળી જશે.
અને આ બધી product box to box totally લેવી પડે.
box to box જ ટોટલ આવશે, કોઈ બી અંદર છૂટું કે એવી રીતે નહીં મળે.
ઓકે.
બોક્સ ટુ બોક્સ જ લેવું પડશે તમારે.
ઓકે, ચલો રાજભાઈ, હવે આપણે શું જોઈશું? બોલો.
હવે આપણે લેમિનેશનનું અત્યારે ટ્રેન્ડિંગમાં છે, જે તમને બતાવી દઉં.
ઓકે.
લેમિનેશનમાં મારી પાસે અત્યારે ટ્રેન્ડિંગમાં છે. ઓછામાં ઓછી 50થી 100 વેરાયટી મારી પાસે અવેલેબલમાં મળી રહેશે.
બરાબર.
રોજ મારી પાસે નવી ડિઝાઇનની અપડેટ આવતી હોય છે. ડેઇલી 5થી 10 ડિઝાઇન નવી આવે છે લેમિનેશનમાં. તમે જોઈ શકો છો આવી રીતે.
ઓકે.
આની અંદર બી 20 રૂપિયાથી સ્ટાર્ટ છે લેમિનેશનમાં.
યસ.
60-70 રૂપિયા સુધીની પેર મળશે મારી જોડે. આ જોઈ શકો, આ બધી લેમિનેશનની વેરાયટી.
ઓકે, આનું શું રેન્જ રહેશે આમ?
આ 20 રૂપિયાની પેર છે, 28 રૂપિયાની પેર છે.
ઓકે.
આમાં ફેન્સી આઈટમ જોઈએ તો ફેન્સી આઈટમ પણ મળશે મારી જોડે.
ફેન્સી આઈટમ બી બતાવી દો.
આ જો 55 રૂપિયાની પેર છે,
ઓકે.
આ જોઈ શકો છો. આ રીતની આઈટમ પણ મળી જશે ફેન્સી કપ્પામાં.
ઓકે, ટૂંકમાં અહીંયા આવશો તો ઘણી બધી વેરાયટીઓ તમને જોવા મળી જશે.
ઓછામાં ઓછી 100થી 150 વેરાયટી તમને જોવા મળશે લેમિનેશનની અંદર. સેટ બી મળી જશે લેમિનેશનમાં, જે 40 રૂપિયાથી સ્ટાર્ટ છે.
ઓકે. ઓકે રાજભાઈ, લેમિનેશનમાં 20થી કેટલા સુધી જશે મેક્સિમમ?
20થી લેમિનેશનમાં મેક્સિમમ 100 રૂપિયા સુધીની પેર મળશે.
ઓકે, બરાબર. ચલો હવે નેક્સ્ટ.
નેક્સ્ટ હવે તમને સેટ ચાલે છે અત્યારે રેનબો સ્ટોન પર, એ બતાવી દઉં.
ઓકે, એ બી બતાવી દો.
સ્ટોન બી બહુ ટ્રેન્ડિંગમાં છે,
ઓકે.
જોઈ શકો છો. આમાં 20 કલરની રેન્જ આવશે. આમાં બી 35 રૂપિયાથી સ્ટાર્ટ છે મારી જોડે, સેટ આવશે.
ઓકે.
તમે જોઈ શકો આની અંદર ડિઝાઇન બી મળી જશે, 8થી 10 ડિઝાઇન અવેલેબલ હોય, કલર બી મળી જશે આની અંદર.
Yes. Okay. Yes.
Video બહુ લાંબો થઈ જઈ શકે છે એટલે હું તમને બહુ સેમ્પલ નહીં બતાવી શકું. બાકી મારી પાસે બહુ બધી રેન્જ છે, તમે જોઈ શકો છો. મેટલમાં બી મળી જશે, સીપમાં બી મળી જશે, મેટલમાં બી સિંગલ કલર ને બહુ બધી આઈટમ મળી જશે, વેલ્વેટ બી મળી જશે.
ઓકે.
ચલો આવો બીજી અંદર વેરાયટી તમને બતાવી દઉં.
ઓકે દોસ્તો, તમે જોઈ શકો છો આ એમનો આગળનું દુકાનનો સૌથી પહેલો લેઆઉટ છે અને અંદર એમનો બીજો ડિપાર્ટમેન્ટ છે. આ બાજુ શું બતાવીશું રાજભાઈ આપણે?
આ બાજુ તમને હું ચૂડાની અંદર ડિઝાઇનો બતાવી દઉં. અત્યારે લગ્ન સિઝન આવે છે તો એની અંદર ચૂડા અત્યારે બહુ વેચાય છે, તો એની અંદર બી મારી પાસે 40થી 50 વેરાયટી મળી જશે, એ બી હું તમને બતાવી દઉં ચૂડામાં.
હા, ઓકે, ચૂડામાં. ઓકે, બતાવી દો. ચલો ચૂડામાં. ઓકે, આમાં ચૂડામાં કઈ રીતે રહેશે સ્ટાર્ટિંગ એન્ડિંગ?
સ્ટાર્ટિંગ આની અંદર 50 રૂપિયાથી થાય છે, 50-55 રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે મારી પાસે, જે 180-200 રૂપિયા સુધીની રેન્જ મળી જશે.
ઓકે.
આ જોઈ શકો છો વેલ્વેટની અંદર બી ચૂડા બનાવે છે આ વખતે, અત્યારે ટ્રેન્ડિંગમાં છે.
ઓકે.
આ લેમિનેશનની અંદર ચૂડલો બનાવેલો છે.
ઓકે, એ કેટલાનું રહેશે આમ?
આ 130 રૂપિયાની પેર છે,
ઓકે, અને જે રિટેલમાં બિંદાસ 200 પ્લસ વેચે.
250-300 રૂપિયા સુધી આરામથી વેચાય.
યસ.
આમાં બી બહુ બધી વેરાયટી મળી જશે, કલર બી મળી જશે, તમે જોઈ શકો.
અને સ્ટોક જોઈ લો એકવાર, સ્ટોક બતાવી દો તો એ બાજુ.
આ તમે જોઈ શકો, આ ખાલી સેમ્પલ જ છે મારી પાસે આટલી ડિઝાઇન.
સ્ટોક બધો એમના ઉપર બધો પડ્યો છે, જોઈ લો. યસ.
આ ટોટલી લગ્નમાં ચાલવા વાળી બધી પ્રોડક્ટ છે.
ટોટલી લગ્નમાં ફેન્સી આઈટમ બી મળી જશે. આની અંદર લટકાણ વટકાણ તમે જોઈ શકો છો. આવી રીતે આમાં કલર બી આવે છે. આ સસ્તી રેન્જ બી છે. જો
આ શું છે? સસ્તી રેન્જ.
આ 65 રૂપિયાનો સેટ છે, આ 65 રૂપિયાનો એક સેટ છે.
આ 65. ઓકે.
જોઈ શકો છો, કલર રેન્જ આવશે એની.
ટૂંકમાં અહીંયા આવશો તો કલર તો તમને જે રીતે સિલેક્ટ તમે કરો એ રીતે મળી જશે ઘણા બધા.
પછી સસ્તી રેન્જમાં જુઓ તો આ ટાઈપનું આવશે. જો 200 રૂપિયાનું બોક્સ છે, 50 રૂપિયાનો સેટ છે.
50 રૂપિયા સેટ આવશે. ઓકે, બસ.
હા, 50 રૂપિયાનો એક સેટ આવશે.
ઓકે.
100 રૂપિયામાં રિટેલમાં આરામથી વેચાશે.
હા,
આ બી 65 વાળો બી 100 રૂપિયામાં વેચાય.
100%.
બાકી ઘણી બધી રેન્જ મળી જશે. ડિઝાઇન બહુ બધી નહીં બતાવી શકું, વિડીયો લાંબો થઈ જાય માટે.
હા, ઓકે.
મેં તમને આટલી વેરાયટી બતાવી. હજી મારી પાસે ઉપર બીજી લેમિનેશનની અંદર બંગડી પાટલા સેટની બહુ બધી વેરાયટી છે. ચલો આવો તમને હું ઉપર બતાવી દઉં.
ઓકે, ચલો.
દેખો મિત્રો, આપણે આવી ગયા છીએ ફર્સ્ટ ફ્લોર ઉપર. તમે જોઈ શકો છો આ સેમ્પલ લાગેલા છે બધા પાટલાના, બંગડીના, આ વેલ્વેટના, વેલ્વેટ મશીન કટિંગની અંદર. તમે દુકાનની અંદર સ્ટોક જોઈ શકો છો, પૂરેપૂરો સ્ટોક ભરેલો જ છે.
ટૂંકમાં માલ તમારે જેટલો જોઈએ એટલો મળી જશે.
જેટલો જોઈએ એટલો રોજ નવી ડિઝાઇનની અંદર માલ મળી જશે. બીજું ગોડાઉન બી છે અંદર, આવી જાય બતાવી દઉં.
ચલો, અંદર ગોડાઉન બી જોઈ લો બીજું.
જોઈ શકો છો અહીંયા બી માલ ફૂલ ભરેલો જ છે.
એટલે માલ તમે એની ટાઈમ ગમે તેટલો ઓર્ડર કરી શકો, બરાબર?
ગમે એટલો ઓર્ડર કરી શકો અહીંયા આવીને, ગમે એટલો તમે લઈ બી શકો છો. અને રોજ મારી પાસે નવી ડિઝાઇનની અપડેટ મળી રહેશે.
ઓકે, ચલો હવે આપણે પેલા સેમ્પલ જોઈ લઈએ.
ચલો પહેલાં સેમ્પલ બતાવી દઉં તમને.
યસ, જેમ કે આ કઈ રેન્જના હશે, કઈ આ કયા સેમ્પલ આપણા હશે?
આ તમે જોઈ શકો છો આ વેલ્વેટના કલર છે, અત્યારે ખૂબ ટ્રેન્ડિંગની અંદર છે.
ઓકે.
આની અંદર 60 કલરની રેન્જ આવે છે. આ તો સેમ્પલ પૂરતા જ મેં ખોલેલા છે, બાકી એની ટાઈમ 60 કલર મારી પાસે અવેલેબલ મળી જશે તમને.
ઓકે, આ કઈ રેન્જમાં રહેશે? આ
આ 17 રૂપિયાની ડઝન છે, 17 રૂપિયાની 12 બંગડી પડે.
17 રૂપિયા ડઝન.
આ 3 ડઝનનું બંચ છે.
Okay ઓકે,
પછી એની અંદર કલર જુઓ તો 12 કલરની અંદર બી વેરાયટી મળી જશે. જુઓ તમે
કલરફુલ. મલ્ટી કલર કહીએ.
મલ્ટી કલર જોઈએ, સિંગલ સાઇઝ પેકિંગ આવશે.
ઓકે.
પછી એમાં ને એમાં બી આ વેલ્વેટ મશીન કટિંગ વાળું છે, અત્યારે બી આ બી ખૂબ ટ્રેન્ડિંગમાં છે.
જોઈ શકો છો. અત્યારે લગ્ન સિઝનની અંદર ચૂડલા બનાવવા માટે બહુ કામ લાગે છે.
હા, તો આનું 18.
18 રૂપિયા ડઝન પડે, 18 રૂપિયાની એક ડઝન પડે.
આમાં કેટલા કલર રહેશે?
આની અંદર બી 50થી 60 કલર મળી જશે તમને. આ સેમ્પલ પૂરતા ખાલી કલર ખોલેલા, બાકી આમાં બી 50થી 60 કલર મળી જશે તમને.
Okay ઓકે
પછી મારી પાસે લેમિનેશનની અંદર સેટ ને બંગડી, એમાં બી ઘણી બધી વેરાયટી છે. જો
ઓકે
આમાં બી મારી પાસે રોજ નવી ડિઝાઇન અપડેટ થાય છે, જોઈ શકો છો તમે.
ઓકે
આ રીતના પેકિંગમાં બી મળી જશે. આ ચાર બંગડીમાં પણ જોઈ શકો છો તમે.
ઓકે. આમાં બી સાઈઝ તો બધી રહેશે?
સાઈઝ આમાં મિક્સ જ આવે એક બોક્સની અંદર.
ઓકે
એક બોક્સ લેવાનું ને એટલે અંદર બધી સાઈઝ 2 2 2 4 2 6 એવી રીતે મિક્સ જ આવી જાય ડાયરેક્ટ.
ઓકે ઓકે.
આમાં બી ઘણી બધી જો અત્યારે આ બી મોરપંખવાળી ટ્રેન્ડિંગમાં છે. આ રીતે રેનબોમાં બી મળી જશે.
હા,
આ બી લેમિનેશન છે. જો બહુ બધી વેરાયટી છે લેમિનેશનની અંદર.
ઓકે.
સેપરેટ લાલ કલર માંગો તો બી મળી જશે લાલ કલર બી. પછી પાટલામાં બી મારી પાસે બહુ વેરાયટી છે.
ઓકે, એ બી બતાવી દો.
આ જોઈ શકો છો પાટલા મલ્ટી કલર, મશીન કટિંગવાળા, મોરવાળા, આ બધું ટોટલી લેમિનેશન છે.
પાટલામાં બી કેટલા સ્ટાર્ટિંગ એન્ડિંગ રહેતું?
20 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, 40-45 રૂપિયા સુધીની આઈટમ મળી જશે પાટલામાં.
ઓકે ઓકે.
બહુ બધી આ ખાલી સેમ્પલ જ છે, બાકી ડિઝાઇન આની અંદર ઘણી બધી મળી જશે.
ઓકે
પછી મારી પાસે બીજી આઈટમ બી છે મેટલની અંદર, લોખંડની અંદર લટકણવાળી. આવી જાઓ અંદર, તમને બતાવી દઉં એ બી.
ઓકે, ચલો એ બી બતાવી દો.
જો આ રીતે ચાર બંગડીમાં બી મળી જશે, પાટલામાં બી મળી જશે. Silver, rose gold, black, nickel, 5થી 6 colour available હોય આની અંદર.
okay, આમાં કેટલું સ્ટાર્ટિંગ એન્ડિંગ રહેશે?
આની અંદર સ્ટાર્ટિંગ થશે 40 રૂપિયાથી, 120 રૂપિયા સુધીની આઈટમ મળશે આની અંદર.
ઓકે ઓકે.
આવી રીતે તૈયાર સેટ બી આવે છે. જો
યસ, આ સેટમાં કે શું રહેશે?
આ 80 રૂપિયાનો સેટ છે.
ઓકે.
આ રીતે જો તો ચાર બંગડી બી મળી જશે. જો, આ અમારી સૌથી સસ્તી હોટ ફેવરેટ આઈટમ છે. 30 રૂપિયાની ચાર બંગડી છે.
ઓકે, ડિઝાઇન, હા, આ રીતે લટકણ સાથે આવી જશે.
લટકણ સાથે આવશે. પછી સેટમાં બી ઘણી બધી વેરાયટી મળી જશે જો.
ઓકે.
બધી લગ્ન સિઝનની અંદર ચૂડાની અંદર મિક્સ કરવા માટેની આઈટમો છે બધી. આ રીતે ફેન્સી આઈટમ બી મળી જશે જો. 120 રૂપિયાનો કડો છે.
ઓકે, 120.
120 રૂપિયાની પેર.
ઓકે.
પછી આવી રીતે બી મળી જશે જો. આ ચૂડાની અંદર મિક્સ કરવા માટેનું રો મટીરિયલ છે.
હા.
તમારે એમાં ડાયમંડમાં જોઈએ તો ડાયમંડમાં બી છે.
ઓકે.
આવી રીતે બી આવશે જો ચાર બંગડી.
ટૂંકમાં બંગડીને રિલેટેડ લગભગ બધી વસ્તુ તમને મળી.
ટોટલ વસ્તુ મળી જશે બંગડીની રિલેટેડ.